ભાવનગરમાં આજરોજ સિંધી સમાજ દ્વારા ખૂબ જ આક્રોશ સાથે રેલી યોજી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવેલ. ભાવનગરમાં આજરોજ સમસ્ત સિંધી સમાજ દ્વારા એક રેલી યોજી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં છત્તીસગઢના રાયપુર ખાતે અમિત બઘેલ દ્વારા સિંધી સમાજ તેમજ સિંધી સમાજના ઇષ્ટદેવ ઝૂલેલાલ ભગવાન વિશે ટિપ્પણી કરતા સમગ્ર સિંધી સમાજમાં ભારે રોષ ફેલાયો હતો. ત્યારે અમિત બઘેલ સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી ઉગ્ર માંગ સાથે આજરોજ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
જય ઝૂલેલાલ. મારું નામ ભરતકુમાર પરસરામ વાધવાણી છે. સિંધી જનરલ પંચાયતનો હું મંત્રી છું. આજરોજ છત્તીસગઢ રાયપુર ખાતે જે અમિત બઘેલે જે અ, સિંધી સમાજ માટે અને ઈષ્ટદેવ ભગવાન ઝૂલેલાલ માટે ટિપ્પણી કરી હતી, તે બદલ ભાવનગરમાં સમગ્ર ભાવનગરના અ, સંસ્થાઓ, પંચાયતો અને ખાસ કરીને સિંધી જનરલ પંચાયત અને સિંધી જનરલ પંચાયત યુવા વિંગ સાથે મળીને આજરોજ ખાસ એક અ, વિશેષ વિરોધ રેલી, આક્રોશ રેલી રેલી કાઢેલી છે, જેમાં સમગ્ર સિંધી સમાજ જોડાયું છે. સમગ્ર સમાજમાં ખૂબ જ આક્રોશ અને વિરોધ છે કે તેમને સખ્તમાં સખ્ત સજા મળવામાં આવે, એ અમારી સમાજની ખૂબ લાગણી છે. સમગ્ર હિન્દુસ્તાનની અંદર આજરોજ સુધી અ, ઘણી બધી રેલીઓ, વિરોધ, આક્રોશ રેલીઓ કાઢેલી છે. એ સંદર્ભે આજે પણ અમે ભાવનગર ખાતે પણ સિંધી સમાજે સર્વ મળીને આજે આક્રોશ રેલી કાઢી છે. અમારી સરકારશ્રીને વિનંતી છે કે અમિત બઘેલને સખ્તમાં સખ્ત સજા મળે મળે તેવી અમારી અપેક્ષા છે.
આમાં કોઈ કાર્યવાહી નહીં થાય તો સિંધી સમાજ દ્વારા આગળ કોઈ પણ જાતના કાર્યક્રમ રહેશે?
સિંધી સમાજ સિંધી સમાજ દ્વારા જો અમારે ઉપરથી અમારો સમાજ મળીને આખું સમગ્ર હિન્દુસ્તાનની સંસ્થા અમારી નક્કી કરીને જે પ્રમાણે આગળનું માર્ગદર્શન આપશે, એ પ્રમાણે આગળ અમે કરીશું.